અમદાવાદના સાણંદ તાલુકાના ચાચરાવાડી વાસણા ગામના ખેડૂતો છે તે આજે મામલતદાર કચેરીએ આવી પહોંચ્યા છે અને તેઓ ધરણા પર બેઠા છે. આ સીધા દ્રશ્ય છે, હું તમને બતાવવા માંગુ છું કે જે આ ચાચરાવાડી ગામ વાસણા જે ગામ છે તેના ખેડૂતો છે, ત્યાંનો જે પ્રશ્ન છે, છેલ્લા 15 વર્ષથી તેમની જે જમીનો છે તેની અંદર પાણી ઘૂસી ગયા છે અને આ પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. વરસાદ હોય, ચોમાસું હોય કે ઉનાળો હોય, શિયાળો હોય, તેમના ખેતરોમાં કાયમ પાણી રહે છે અને તેનું કારણ છે ત્યાંનો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર, જેના કારણે ત્યાં પાણીનો ગરકાવ થઈ જાય છે અને જે ખેડૂતો છે તે પોતાની જ જમીનમાં જઈ નથી શકતા. છેલ્લા 15 વર્ષથી આ જે જમીનો છે તેની અંદર પાણી ભરાયેલા રહે છે. અનેક જગ્યાએ રજૂઆત કરી છે, કોર્ટનો હુકમ પણ થઈ ગયો છે, તેમ છતાં પણ હજી સુધી તેનું કોઈ નિરાકરણ નથી આવ્યું. આ એ જ ગામ છે જ્યાં સાંસદ છે તે અમિત શાહ છે, જે અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી છે, તેમના વિસ્તારનું આ ગામ છે અને આ ગામમાં છેલ્લા 15 વર્ષથી આ પ્રકારની સમસ્યા છે. આ ગામના સરપંચ છે, તેમની સાથે આપણે સીધી વાતચીત કરીએ. આ ગામનું પ્રશ્ન અંગે કેટલી જગ્યાએ રજૂઆત કરી છે?
રજૂઆત તો બધી જગ્યાએ દરેક કચેરીમાં સાહેબ રજૂઆત કરીને થાક્યા છે, પણ કોઈ તંત્ર એવું નથી જાગૃત કે અમારા ગામની સમસ્યા હલ કરી શકે. દરેક જગ્યાએ છેલ્લે કંટાળીને આજે અહીંયા પણ અમે આવ્યા છીએ. હવે આજે જોઈએ શું શું ન્યાય મળે છે.
તમે ગામના સરપંચ છો, તમને શું જવાબ આપવામાં આવે છે?
હા હા, જવાબ કે અમે લેખિતમાં કંઈ રજૂઆતો કરો, રજૂઆતો કરીને આપીએ છીએ બધું લેખિતમાં છે, પણ અમે જોઈએ છે કે તપાસ કરીએ છીએ અને બધું કરીએ છીએ, પણ કોઈ ત્યાં જોવાય નથી આવતા કે આ સમસ્યાનું કોઈ ઊંડે સુધી તપાસ કરી અને કોઈ સમસ્યા બહુ મોટી સમસ્યા નથી, અમારે ખાલી પાણીનો નિકાલ થાય એટલી જ સમસ્યા છે, પણ કોઈ સાંભળવા એવું તૈયાર નથી, કોઈ રસ લેતું નથી.
કેટલી જમીન છે ગામ?
જમીન તો કાશી છે, 200-300 વીઘા જમીન છે, બધી પાક કંઈ કોઈનો પાક જ થતો નહીં, શું કરવાનું? ખેડૂતો અત્યારે ખેડૂતનું કામ શું, ખેતી ઉપર જ નિભાવવાનું હોય. હવે એ જ વસ્તુ ના મળે તો ખેડૂતો કરે શું?
પણ સરકાર તો ખેડૂતો માટે મોટી મોટી વાતો કરે છે, પણ
વાતો કરે છે, પણ એ તો બધું વાતોમાં જ છે ને. <laughs> તમે સ્થળ ઉપર આવીને જુઓ તો તમને ખ્યાલ આવે કે સરકાર કેટલી ખેડૂતો માટે જાગૃત છે એ.
તમારા વિસ્તારમાં સાંસદ તો અમિત શાહ છે, કેન્દ્રમાં બેસે છે,
હા હા, પણ કંઈક એનું નિરાકરણ લાવવા જોઈએ ને સાહેબ. અહીંથી
તો ત્યાં રજૂઆત નથી કરતા?
અહીંથી સાંભળતા નહીં કોઈ તો આગળ ક્યાં રજૂઆત કરવા જઈએ?
એટલે અમિત શાહનું પણ નથી સાંભળતા?
હા, તો અહીં બેઠા જ છે ને, જુઓ તમે હમણાં શું નિર્ણય આવે જોજો, સાંભળવા જોઈએ ને કોઈ.
તો આજે ક્યાં સુધી અહીંયા બેસવાના છો?
હવે આ નિર્ણય ના આવે ત્યાં સુધી બેઠેલા જ છીએ, જવાના જ નથી, અમે બેઠેલા.
તો અહીંયા જ
હા, એનો નિર્ણય કાંઈ આ રીતે રોજ ધક્કા ખાય કાંઈ આ બધાને ખોટી કરીને ક્યાં ખેડૂતો છે, ખેતીનું કામ અત્યારે ચાલે છે, એટલે કે અહીંથી ઉઠીને તો જતા તો ના જ રહેવાય. અહીં નિકાલ થાય તો ખેતી માટે કંઈ કરી શકશે ને ખેડૂત.
જે બિલકુલ
હવે ખેતીનો સમય જતો રહે ભાઈ, ખેડૂતો કરે શું પછી? સિઝન જ ફેલ જાય તો એવું છે સાહેબ.
અહીંયા બીજા ગામજનો પણ છે, તેમની સાથે વાત કરીએ.
શું કહેશો કાકા?
બોલો બોલો.
અમારે આજે જવાનું નથી, બરોબર? આજે અમારો ન્યાય નહીં મળે, આજે પાણી નહીં તૂટે, અમારે જવાનું નથી, ક્યાંય બાકી મેલ્યું નથી. હવે છેલ્લું કહેતા હો તો દિલ્હી જઈએ.
પણ તમારા જે સાંસદ છે દિલ્હીમાં જ બેસે છે, તમારે દિલ્હી નહીં જવું?
હા, પણ બધાની જોડે જઈને થાકી ગયા, બરોબર?
કોઈ જવાબ નહીં મળતો
પણ કોઈ જવાબ અમને મળતો નથી, બરાબર? એટલે હવે અહીંથી ઉઠવાનું જ નથી.
પાણી ભરાવાથી ગામમાં
જે થવી હોય એ થાય, અહીંથી જવાનું નથી. આ છેલ્લો નિર્ણય છે અમારો, કારણ કે અમે 15 વર્ષથી થાકી ગયા, બરોબર?
પણ તમને બરાબર,
અમારો તો અહીં કઈ એમના રાવણા કરવા આવું કે અમારા છોકરા જીવાડવા? હા, આવી રીતે આવો આવ્યો અમારા કોકરા કરવા. એટલે પછી કેટલીક દાન તમારા કોકરા કરવાના? હા, તમે જીવતા મરી ગયેલા છો.
તમે
કા 2-2 હજાર એ નાખે છે, એટલે એ 2-2 હજારમાં જીવાય? હા, 2000માં તો માણસને મારી નાખે છે. હા, આ સીનો એ મોટો પેલો થઈ ગયો નેતો.
ભ્રષ્ટાચાર,
હા, આ નરો ભ્રષ્ટાચાર ભાઈ, બરોબર?
ઉદ્યોગપતિની સરકાર
એટલે આ ધોરા બગલા રહ્યા ને એ માછલા ખાય, એમના આહાર કોઈ બીજો નથી, સમજ્યા તમે?
અને ઉદ્યોગપતિની સરકાર
તો એમને કોઈ સંસ્કાર ના હોય, ગરીબો આમું જોવાનું આવે નહીં.
ખાલી વોટ લેવાનો હોય તો આવે.
હા, ખાલી વોટ લેવાના હોય તાણ આવે હાથ ફેરવવા, પછી પતી જાય વાત. મરો હારો તમે.
તમારે ત્યાં વોટ લેવા આવ્યા ત્યારે કીધું નતું તમે?
અમારા કનુભાઈ આંટો મારવા નહીં આયા,
અમે કહીને શું કરવાનું? આવું ને આવું જ ને. એટલે હવે હાલવાય નથી, કશું કરવું નહીં, અહીં ઉઠવું નહીં, એક જ વસ્તુ, બરોબર?
કનુભાઈ આંટો મારવા નહીં આવતા. કો અમારા ધારાસભ્ય છે કનુભાઈ, જ્યારથી ચૂંટણી થઈ તે પછીના હજુ એકે વખત આંટો મારવા નથી આયા.
શું કહો છો તમે કનુભાઈ? તમારા કનુભાઈ જ્યારે પ્રચારમાં આવતા ત્યારે તમને,
ત્યારે આવતા હતા, ત્યારે કહેતા હતા કે ભાઈ આનું તમને સોલ્યુશન લાવી આલશું, પણ કોઈ હજુ સોલ્યુશન આવ્યું નથી. અને છેક ગામમાં પાણી પેસવાની તૈયારી છે, તપાસ કરીને જયા પણ કોઈ જવાબ મળ્યો નથી. એટલે અમે થાકીને અહીંયા આવ્યા છીએ.
આગળ જઈએ તો કે મામલતદાર સાહેબ આવે એટલે તમારું કામ પતી જાય છે, બરોબર?
બરાબર? હા,
એવા એમ કહે છે કે મામલતદાર સાહેબ અહીંયા આવી જાય એટલે અમે તોડી કાઢીએ. તો મામલતદાર સાહેબ કેમ આવીને કહેતા નથી તોડી કાઢો?
તોડી નાખ.
તો આજે મામલતદાર સાહેબને લઈ
આજે મામલતદાર આવે ને અમને તોડી આલે, ને કાંઈ અહીંથી ઉઠવાનું નથી, બરાબર?
બરાબર.
અહીં બેસવાનું છે, વરસાદ પડે જે થવું એ થાય
ખાલી ઉદ્યોગપતિની સરકાર છો, ઉદ્યોગપતિની સરકાર છે, નાના માણસોનું કોઈ ધ્યાનમાં જ લેતું નહીં.
ભાઈ.
એના ખેડૂત મહેનત કરી કરીને મરી જાય છે, 5-5 હજાર રૂપિયા ખર્ચો કરે એ પણ પાણી બુડાણમાં જતું રહે છે. ડાંગર શું કરવાની, ખેડૂત શું કરે? એટલે આનો કંઈક જવાબ મને જોઈએ, તે સિવાય અહીંથી ઊભું થવાનું નથી.
બિલકુલ, જે પ્રકારે અહીંયા જે ખેડૂતો છે, જે ગામના જે લોકો છે, તેઓ પોતાની જ જે જમીન છે તેમાં નથી જઈ શકતા.
બરાબર?
તેઓનો આ આક્રોશ છે અને આજે આ આક્રોશ લઈને તેઓ મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને તેમનું કહેવું એવું છે કે ધારાસભ્ય જ્યારે ચૂંટણી દરમિયાન આવ્યા હતા ત્યારે પણ આ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તેનું કોઈ નિરાકરણ નથી આવી રહ્યું. આ સીધા દ્રશ્ય તમને મામલતદાર કચેરી બહારના તમને બતાવી રહ્યા છે કે જ્યાં ખેડૂતો છે તે અહીંયા આવી પહોંચ્યા છે અને ધરણા પર બેઠા છે.
તેમનું કહેવું છે કે જ્યાં સુધી મામલતદાર છે તેઓ ગામમાં નહીં આવે, જ્યાં સુધી તેમનું સમસ્યાનું સમાધાન નહીં થાય ત્યાં સુધી તેઓ અહીંયાથી ઊભા નહીં થાય. આપણે અહીંયા જે બીજા સ્થાનિકો છે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું, જેઓ કોંગ્રેસના નેતા પણ છે.
આવે અને અમલ થશે ત્યારબાદ જ આ લોકો અહીંયાથી ઊભા થશે.
પંકજભાઈ, આ ગામની પરિસ્થિતિ છે તેને લઈને શું કહો?
અચ્છા, મામલતદાર આ વાતને કેટલા વર્ષોથી જાણે છે?
આ ગામની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે અને 15 વર્ષથી આ પરિસ્થિતિ હોય. આપણે દુઃખ સાથે કહેવું પડે કે આપણે આ મુદ્દા પર રાજકારણ અમે કરવા માગતા નથી.
એનું કારણ શું હોઈ શકે, તમને શું લાગે છે?
અમારી એટલી જ વાત છે કે ખેડૂતોને ન્યાય મળે.
અચ્છા જી, ધન્યવાદ. આપણે અન્ય સાથીઓ સાથે વાત કરવાનો પ્રયાસ.
અને તમે સમજો કે જ્યાં સરકાર આપણે જોઈ શકો છો, સરકારે કબૂલ્યું છે કે ક્યાં પ્રશ્ન છે, ક્યાં પ્રોબ્લેમ છે, કઈ ઇન્ડસ્ટ્રીની દિવાલમાં 30 ફૂટ પાઇપલાઇન નાખવામાં આવે તો આ પ્રશ્ન હલ થઈ શકે એમ છે.
જી કાકા, શું નામ તમારું? અશોકભાઈ, શું કહેશો આ મુદ્દે? તમારા ખેતરોમાં 15 વર્ષથી પાણી ભરાયું છે.
અને જ્યારે વળતર માટે લોકો જ્યારે વાત કરે ત્યારે ખુદ સરકાર કબૂલે છે કે આ માનવ સર્જિત આફત છે, એમાં વળતર ન મળી શકે. તો કયા માણસે આ આફત લાવી છે? ચાચરાવાડી ગામને કયા એવા માણસો છે, કયા એવા ઉદ્યોગપતિઓ છે જેના કારણે આ આફત આવી છે? જો સરકાર લેખિતમાં કહેતી હોય કે માનવ સર્જિત છે, ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે આ સરકાર ખેડૂત વિરોધી સરકાર છે. એ કહેવા કરતાં આ પત્ર બતાવો તો ખબર પડી જાય કે આ સરકાર ઉદ્યોગપતિઓ માટે કામ કરતી સરકાર છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પરંતુ પંકજભાઈ, જે આ કંપનીઓ આવી તો ગામનો વિકાસ થાય, પરંતુ અહીંયા તો કંપની આવી તો ગામમાં તો અનેક સમસ્યાઓ સર્જાય.
ગામને સમગ્ર તાલુકામાં કંપનીઓ આવી, અમે આવકારીએ છીએ. ઉદ્યોગો આવે, વિકાસ થાય, રોજગારી મળે, અમે એમાં સહમત છીએ, એમાં સમર્થન છે. ગામ લોકો, ખેડૂતો, રાજકીય પાર્ટીઓ, વિરોધ પક્ષ, શાસક નથી પડતા, પરંતુ એ એક બે ઉદ્યોગના દિવાલના કારણે 700 એકર જગ્યા કોઈ ગામની ક્યારે વવાય નહીં, 15-15 વર્ષથી ના થતું હોય તો એના માટેની આ લડત છે. ઉદ્યોગો સામે એમાં વાંધો નથી, પણ જે ઉદ્યોગો કિસાનોના ભોગે ઉદ્યોગો આવતા હોય તેની સામે અમારો વાંધો છે.
પણ આ ગામના ખેડૂતો તેમની જ જમીનમાં કેટલા ટાઈમથી નહીં ગયા હોય જો આવી જ સમસ્યા હોય?
15 વર્ષથી એ ખેડૂતો એમના ખેડૂત એમના જમીનમાં જઈ શકતા નથી. કાયમ 4 ફૂટ 5 ફૂટ અને ચોમાસામાં જ્યારે વરસાદ વધારે આવે તો 5 ફૂટ પાણી હોય છે. 3 ફૂટ પાણીથી ક્યારે ઓછું થતું નથી. સુકાય ત્યારે છેલ્લે ઘઉંની પણ સિઝન પૂરી થઈ જાય ત્યારે 1 ફૂટ પાણી હોય છે. આ કિસાનો 15 વર્ષથી પોતાના ખેતરમાં ખેતી નથી કરી શકતા, એ સરકાર જાણતી હોવા છતાં. મેં જેમ અગાઉ કીધું એમ કે તમને ખબર છે કે શું પ્રોબ્લેમ છે, તમે કબૂલો છો લેખિતમાં માનવ સર્જિત છે, તો એ કયો માણસ છે કે જેને તમે રોકી શકતા નથી, જેને હટાવી શકતા નથી? આખું ગામ એક બાજુ એક ઇન્ડસ્ટ્રી હોય, લેખિતમાં આપ્યું છે કે ભાઈ આ ઇન્ડસ્ટ્રીના કારણેથી એના પ્રોબ્લેમ થાય છે, તો ઇન્ડસ્ટ્રીમાં અમે ઇન્ડસ્ટ્રીને પાડવાનું કહેતા જ નથી, ઇન્ડસ્ટ્રીને નુકસાન થાય એવું અમે કહેતા જ નથી, પરંતુ એ પાણી જવા માટે જે રસ્તો બંધ કર્યો છે એ 30 ફૂટનો રસ્તો ખોલવામાં આવે એ ગામ લોકોની 15 વર્ષની માગણી છે. પણ સરકાર કોણ જાણે શું કરવા માગે છે, નક્કર પગલાં નથી લેવા. એ એનું કારણ એ જાણે, પણ ખેડૂતોની સાથે અમે કોંગ્રેસ તરીકે જ્યારે અન્યાય થતો હોય ત્યારે અમે ખેડૂતોની સાથે છીએ અને જ્યાં સુધી ખેડૂતો ઈચ્છે જે કહેશે ત્યાં એમની સાથે છીએ.
જી બિલકુલ, જે પ્રકારે અહીંયા અન્ય ગ્રામજનો છે તેમની સાથે પણ વાત કરીશું. આજે મામલતદાર કચેરી ખાતે આવ્યા છો, શું લાગે છે તમારા પ્રશ્નનું નિરાકરણ થશે?
અમે તો હવે જોઈએ છીએ, ભગવાનની મરજી સાથે આવ્યા છીએ કે ભગવાન હવે અમને ન્યાય અપાવે. જો ન્યાય નહીં અપાવે, મામલતદાર અમને ન્યાય નહીં આપે, તો અમે લોકો ગામના લોકો છીએ, અહીંયા જ બેસવાના છીએ. જ્યાં સુધી અમારા સમસ્યા પાણીની છે એ પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. મામલતદાર સાહેબને હવે આગળ પગલાં લેવા કયા, શું કરવું પાણી કાઢવા માટે એ એમનો પ્રશ્ન છે અને અમારા ગામ ખેડૂતોનો પ્રશ્ન એક જ છે કે મામલતદાર કચેરીએ બેસવાનું. અમે એમને પહેલાં પણ કીધું હતું, આજથી 20 દિવસ મહિના પહેલાં એક અલ્ટિમેટમ આપ્યું હતું કે સાહેબ, અમારા ગામમાં જો વરસાદ નથી પડ્યો, જો વરસાદ પડશે તો અમારા ગામના લોકો ખેતી નહીં કરી શકે અને જો ખેતરોમાં વધુ પાણી ભરાઈ જશે તો અમે સીએમ હાઉસ અથવા મામલતદાર કચેરીએ આવી જઈશું. આજે અમારા ગામમાં એટલું પાણી ભરાઈ ગયું છે કે અમારે લોકોએ અહીંયા મામલતદાર કચેરીએ આવવું પડ્યું, એટલે અમે અહીં મામલતદાર કચેરીએ જ બેસવાના છીએ હવે.
જી બિલકુલ, જે પ્રકારે તમે સ્થાનિક લોકોને સાંભળ્યા, જે પ્રકારે કોંગ્રેસ નેતા પણ સાથે જોડાયા છે, તેમનું કહેવું એવું છે કે અનેક વખત રજૂઆત કરી છે, સરકારને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું, મામલતદારને અગાઉથી જાણ કરવામાં આવી હતી 20 દિવસ પહેલાં કે જે ગામની પરિસ્થિતિ છે તે એકવાર જોવા આવે અને જે તેમની સમસ્યા છે તેમનું નિરાકરણ થાય, કેમ કે છેલ્લા 15 વર્ષથી ગામની આ પરિસ્થિતિ છે અને તેને જ લઈને સ્થાનિકોમાં ભારે રોષ છે. હવે આ જે સ્થાનિકો છે તે મામલતદાર કચેરીએ આવી પહોંચ્યા છે અને જ્યાં સુધી મામલતદાર તેમના ગામે નહીં આવે, જે સમગ્ર પરિસ્થિતિ સર્જાય છે, કહેવાય છે, સ્થાનિકોનો આક્ષેપ છે કે આ માનવ સર્જિત પરિસ્થિતિ છે, તેનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી તેઓ અહીંયાથી નથી હટવાના. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.